આજે અમે ફિક્કી ફ્લો તરફથી, વડોદરા ચેપ્ટર તરફથી અમે બહેનો આવ્યા છે સોખડા ગામમાં, અને અહીંયાના બહેનો માટે અમે આજે એક કાર્યક્રમ આયોજિત કર્યો છે, જે બ્રેસ્ટ કેન્સર અને એનું વહેલું નિદાન તથા મેનોપોઝ વિશેનું જાણકારી આપવા આવ્યા છે અહીંયા. આજે અત્યાર સુધીના આપણે જોઈએ તો અમે પહેલાં તેરસો અને હવે આ ત્રણસો ગણીને અમે સોળસો કુલ મહિલાઓને આ બંને વિષયો પર અમે જાગૃત કર્યા છે. અમે રણુ ગામ ગયેલા છે, કરજણ ડિસ્ટ્રિક્ટના ગામોમાં કર્યું છે, અંકોડિયા અને પાદરા ખાતે કર્યું છે અને આજે અમે સોખડા સમક્ષ આવ્યા છે. આજે અમે બ્રેસ્ટ કેન્સર નિમિત્તે આજે એ લોકોને જાણકારી આપી છે, જાગૃત જાગૃત કર્યા છે, જાતે એ લોકો કેવી રીતે પોતાની જાતની ચકાસણી કરી શકે, જે ઘરે બેઠા જ કરી શકાય. અને આ કાર્યક્રમ બાદ પણ અમે એક વ્યવસ્થા કરી છે એ લોકો માટે, એક પ્રાઇવેટ જગ્યા અમે એ લોકો માટે ઊભી કરી છે, જ્યાં નર્સ અને ડૉક્ટર દ્વારા એ લોકોનું નિરીક્ષણ કરવામાં આવશે.
આજે સોખડા ગ્રામ સોખડા ગ્રામ પંચાયત, ફિકી ફ્લો વડોદરા અને ઝાયડસ હોસ્પિટલ તરફથી અહીં આગળ મહિલાઓ માટે બ્રેસ્ટ કેન્સર અને રજોનિવૃત્તિ એટલે કે મેનોપોઝ પછી આવતા સિમ્ટમ્સ વિશે વિશે ડૉક્ટર રશ્મિબેન બેનર્જી, કે જેઓ ઝાયડસ હોસ્પિટલના સિનિયર ગાયનેકોલોજીસ્ટ છે, એમના દ્વારા અત્યારે સેમિનાર સાથે જરૂરી જે બી સિમ્ટમ્સને એના રિલેટેડ ઇન્ફોર્મેશન આપવાની છે, તો એ અહીં આગળ સારી એવી સંખ્યામાં આસપાસના ગામડાઓ સાથે સોખડા, મોતિયાપુરા, લાલજીપુરા, મિરસાપુરા, આજોડ, આસોજના મહિલાઓને એમને ટ્રાન્સપોર્ટેશન સાથેની વ્યવસ્થા સાથે અહીંયા જગાજી મંદિર હોલમાં સોખડા ખાતે ભેગા કરેલા છે. આ ત્રણસોથી વધુની સંખ્યામાં મહિલાઓ અહીંયા જોડાયેલા છે અને ફિકી ફ્લો વડોદરાના ચેરપર્સન મેડમ શિવાની પટેલ, સ્મિતાબેન જાપિયા અને અમૃતાબેન ને નેહાબેન પટેલ, કે જેઓ નેશનલ ઇનિશિએશનના ટીમના મેમ્બર છે, એમના તરફથી અમને આ મહિલા સશક્તિકરણ, મહિલા શિક્ષણ માટે જે ઇનિશિયેટિવ લેવા માટે અમને જે અવસર આપ્યો છે, એમના એમના માટે સોખડા ગ્રામ પંચાયત અને અમારી ટીમ તરફથી ને સોખડા ગ્રામજનો તરફથી હું એમનો આભાર માનું છું.
શું નામ આપનું?